શિથોલ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અલગ અલગ વય જૂથના કુલ ત્રીસ જેટલા રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો.
ચેસ સ્પર્ધાની શરૂઆત શાળાના આચાર્ય શાહિદ શેખ દ્વારા કરાવવામાં આવી. દરેક વય જૂથમાં ત્રણ નંબર આપવામાં આવ્યા છે. આ પ્રસંગે તાલુકાની વિવિધ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ચાલીસ વર્ષ કરતાં વધુ વય જૂથના ખેલાડીઓએ પોતાના રમતનું કૌશલ્ય સુંદર રીતે રજૂ કર્યું હતું, જેને શાળાના બાળકો દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર દરેક તાલુકામાંથી પ્રથમ અને દ્વિતીય નંબર મેળવનાર ખેલાડીઓ આગામી સમયમાં યોજાનાર જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે.
તમે ચાલો, હું ચાલુ, તમને જે યોગ્ય લાગે. આજરોજ શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વિવિધ વયજૂથના ત્રીસ જેટલા રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ખૂબ રસપ્રદ બાબત એ બની કે અંડર ઇલેવનના નાના ભૂલકાઓની રમત ખૂબ જ રસપ્રદ બની હતી, જેની અંદર નાના ભૂલકાઓ ખૂબ જ ચતુરાઈથી શતરંજના દાવ રમતા જોવા મળ્યા હતા. તમામ વયજૂથમાં ઠેઠ છેલ્લા સુધી તીવ્ર રસાકસી જોવા મળી હતી. સ્પર્ધાને અંતે દરેક વયજૂથમાં એકથી ત્રણ નંબર ફાળવવામાં આવ્યા હતા અને નિયમોનુસાર પ્રથમ અને બીજા નંબરના સ્પર્ધકો આવનાર સમયમાં જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં ભાગ લેશે. સાઈ શેખ, આચાર્ય, શ્રી શાસ્ત્રી વિદ્યાલય, શિથોલ.